હેલો એવરીવન, રામ રામ, જય સીતારામ બધાય ડાયરાની. કેમ છો બધા? મજામાં ને? મજામાં જ હશો આમ તો બધા. બાકી જો આજનો છે ને આ વિડીયો આપણે ક્યાંય બહાર નથી ગયા કે કોઈ બીજી બધી કોઈ એવી વસ્તુ માટે નથી કે કોઈ ટોપિક કંઈ બતાવવાનો છે નહીં, ખાલી એટલી થોડીક વાતચીત કરવાની છે તમારા હારે. તો શું કે આમ બધા છે ને વ્યુઅર્સ બધા બધા પૂછતા હતા એમ કે તમારા ગામમાં જે જહાજ ફસાયેલું હતું એ હજી છે કે નીકળી ગયું કે એની શું લાઈવ અપડેટ છે એ બધું કહેવાનું છે. તો બન્યા રહેજો વિડીયોમાં ભાઈ, તમારે બધું સાંભળવું હોય કે જહાજ ક્યાંનું હતું, ક્યાં જાતું હતું, શું ભર્યું હતું, એ બધું છે એ કહેવાના છે વિડીયોમાં. તો જો પેલા તો છે ને બધા એવું કહેતા હતા કે ભાઈ તમને કઈ બોલતા નતા આવડતું, કહેતા નતા આવડતું, તો એવું કઈ નથી ભાઈ. જો તમને હે ને હા ફૂલ ઇન્ફોર્મેશન આપે દા કે જહાજ ક્યાં ફસાયેલું હતું. તો જહાજ છે ને એ અમારા ગામમાં, એટલે અમારું ગામ છે એ પોરબંદર જિલ્લામાં ટુકડા મિયાણી અમારું ગામ, ત્યાં જહાજ ફસાયેલું હતું. એટલે હાવ એક્ઝેક્ટ અમારા ગામમાં પણ નહોતું ફસાયેલું. અમારા ગામ ટુકડા મિયાણી અને ભાવપરા વચ્ચે જહાજ છે એ ફસાયેલું હતું. પેલી વાત એ. પછી એવું બીજી વાત એ કહેવાની છે કે ભાઈ ક્યાંનું હતું, તો ભાઈ ક્યાંનું હતું એ ખબર નથી કે ભાઈ જહાજ ક્યાંથી આવ્યું હતું. પછી એક ઈ કોમેન્ટ હતી કે એનું નામ કામ હતું, તો ભાઈ જહાજનું નામ શું હતું એ પણ ખબર નથી. જહાજમાં હે ને કોઈ વસ્તુ ભરેલ હતી નહીં, ખાલી હતી. જ્યાંથી આવતું હતું ને ત્યાંથી જામનગર જાતું હતું, ભરવા માટે જાતું હોય કે કામ જાતું હોય ખબર નહીં, બાકી જામનગર જાતું હતું અને રસ્તામાં એને કંઈક એન્જિનમાં ખામી સર્જાણી. એવા સંજોગો દિવસ છે સંજોગોને અને એ લોકોની જહાજની હે કાંઠે લેવું પડ્યું, પણ એ હાવ કાંઠે લેવાનું નતા માંગતા, અધવસાર રાખવું હતું. તો પછી ભાઈ દરિયો આખો ઠેલા મારે એટલે જહાજ છે એ કાંઠે આવે ગુમ. એટલે કાંઠે આવે ગયા પછી હેઠું રેતી હોય એટલે રેતીમાં ફસાઈ જાય જહાજ, જ્યાં મોટું રહ્યું હોય એટલે. તો અમુક લોકો કહેતા હતા કે બારગી કહેવાય, આ તે જી કહેવાય, તો ભાઈ અમને કઈ જહાજનો એવો બધો બહુ એક્સપિરિયન્સ નથી એટલે અમને ખબર હોય. આ ખાલી કામ અમારા લોકોની આગળની ખેતીની કોઈ વસ્તુ પૂછે ને તો અમને બધી ખબર હોય. આ અમારો બિઝનેસ ને જ જહાજનો કે ભાઈ અમને બધી ખબર હોય. તો અમને નામ એનું તો ખબર, એટલે અમે જસ્ટ એવું લખી દીધું કે ભાઈ મહાકાય જહાજ, એટલે એવું મોટું હતું એ, એટલે એને એવું જ આપણે ટાઇટલ આપી શકીએ છીએ, લોકોને ખબર ન હોય અમે એવું જ કહીએ બધાય. બાકી એમાં કઈ ભરેલું હતું નહીં, ખાલી જહાજ હતું, જામનગર જાતું હતું અને એન્જિનમાં ખામી સર્જાણી એટલે અમારા ગામમાં આવે ગયું. પછી હવે બધાની એવી કોમેન્ટ હતી કે ભાઈ નીકળ્યું કે નથી નીકળ્યું કે આમ છે એ બધું જાણવાનું હતું. તો ભાઈ જહાજમાં હે ને નીકળે ગયું એ વાત થઈ એવી, બસ એ ગામમાંથી સાંભળવા મળે જહાજ છે આપણું ઈ નીકળે ગયું. પણ હવે કઈ રીતના નીકળ્યું ને એવું તમને કે, પણ અમે હે ને તાર અમે હાજર નહોતા, કારણ કે અમારે કામ હતું ને કાર એને કાઢવા આવ્યા હતા એ પણ અમને ખબર નહોતા. તો એ વીડિયો મારા પાસે નહીં, અમે ગામમાં બધા પાસેથી મેળવવાની કોશિશ કરીએ, કદાચ ને કોઈ હાજરમાં હોય ને જો મળે જાય તો અલગ વાત છે, તો અમે તમારે હારે શેર કર્યું. બાકી અટાણ સુધીમાં તમે વીસ પચીસ જણાની પૂછ્યું પણ કોઈની ખબર નથી કે ભાઈ ખબર નથી એટલે કોઈ પાસે વીડિયો નથી કે ભાઈ કઈ રીતના કાઢ્યું હતું. જો વીડિયો મળીએ તો જરૂર તમારે બધા યાર શેર કર્યું. બાકી એવડું મોટું જહાજ હતું એટલે તમે બધા વિડીયોમાં એટલે જોયું હતું જ અમારા મૂક્યું હતું એમાં કે એ કોઈ જેસીબી થી કે ઈટાસી થી કે બહુ જાજી બધી મહેનત એની કરી લીધી હતી, પણ એ એ કોઈથી નીકળતું નહોતું એનીથી. પછી હવે ને અમને ખબર નહોતા ને અમે ગાય નહોતા, પણ ગામમાંથી એવું સાંભળવા મળ્યું કે ઢૂંઢો આવ્યો તો એ કાઢે ગયો. ઢૂંઢો એ પણ એક જહાજનું નામ છે. પણ એવું તો અમારા ગામના બધા કે ને ત્યાં બધા જે હુતા એ એટલે બધા કહે કે બાર ગામની બોલી બદલાય, એટલે ઈ જહાજ એ કામ હોય કે હું હોય અમને ખબર નથી. તો બધા કહેતા હતા કે ભાઈ ઢૂંઢો આવ્યું તું જહાજ ઈ આવ્યું તું એની કાઢ્યું, કઈ રીતના કાઢ્યું કામ છે કઈ ખબર નથી, પણ ઢૂંઢાની મદદ વડે આ જહાજને કાઢવામાં આવ્યું હતું, એવું બધું હતું. ને બાકી હે ને જો વીડિયો જડી હે ને હમણાં તો અમે તમારે હારી શોર્ટ વિડીયોમાં શેર કરી હું, કારણ કે લોંગ વીડિયો બનશે તો લોંગ વીડિયો શેર કરી. જીવી જીણા પાસે વીડિયો હોય, બાકી મોસ્ટ ઓફ જે અમારા ટચમાં જે પીપલ હતા એ લોકો પાસે કોઈ પાસે હે ને આ વીડિયો હે નહીં કે ભાઈ બીજું જહાજ સામેથી જે ઢૂંઢો હોય એ કાઢવા આવ્યું હતું એ. પાછું આ ઢૂંઢો નામનું જહાજ છે, એ તમને કોઈની ખબર હોય તો કોમેન્ટ કરજો કે કેવું હોય, કારણ કે અમે જોયું નથી એટલે અમને ખબર નથી ને અમે હાજરમાં ઉતા નહીં ત્યારે કાઢવા આવ્યા ત્યારે, એટલે એવું બધું છે. તો એવું કોઈ પાસે મળીએ તો જોઈએ, બાકી તમને કોઈને ખબર હોય ને તો જરૂર અમને કોમેન્ટ કરીને જણાવજો કે ભાઈ જહાજ કેવું હોય અને એનું સટીક નામ કાં હોય. બાકી મને એનું સટીક નામ ખબર નથી, એટલે હું તમારા બધા મળી જે વાત જાણવા મળી કે ભાઈ આ ઢૂંઢા નામનું જહાજ આવ્યું તો એનીથી કાઢ્યું, તો મેં તમારા બધા એ વાત શેર કીધી. બાકી હવે ને બીજો કોઈ નવો એવો બ્લોગ છે ને તો આપણે અપડેટ કર્યું ને મળ્યું નવા વિડીયોમાં.